અને સમાચાર વિસ્તારથી જોઈએ. વડોદરામાં એસટી ડેપોમાં મુસાફરોનો ભારે ધસારો જોવા મળ્યો છે. રક્ષાબંધન પર્વને લઈને મુસાફરોની ભીડ એસટી બસ સ્પોટ પર જોવા મળી રહી છે. ગોધરા, દાહોદ, અમદાવાદ જવા મુસાફરોની ભારે ભીડ છે. મુસાફરો માટે એસટી તંત્રએ વિશેષ વ્યવસ્થા પણ કરી આપી છે. સિત્તેરથી વધુ વધારાની બસો દોડાવાઈ રહી છે. તો આવતીકાલે રક્ષાબંધનનો તહેવાર, ત્યારે આજે રવિવારની રજા અને આવતીકાલની પણ રજા, જેના કારણે મોટી ભીડ અત્યારે બસ સ્પોટ પર જોવા મળી રહી છે. અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરામાં પણ ભીડ જોવા મળી રહી છે. જોકે એસટી વિભાગ તરફથી ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. વધારાની બસો મુસાફરોને તકલીફ ન પડે તે માટે દોડાવાઈ રહી છે.
મને બોડેલીથી અમદાવાદની બસમાં હું બેઠો. હવે એમાં શું થયું કે આણંદ મારે જવાનું છે, એક મરણમાં પ્રસંગ હતો, એટલે મારે વડો આણંદથી ઉતરી જવાનું હતું. પણ બસવાળાએ મને એવું કીધું, બેસી ગયો, પણ એમાં પછી મને આણંદનો જે ટિકિટ માગી તો એ લોકોએ કે આણંદ નહીં જાય, વડોદરા તમારે ઉતરી જવાનું. હવે હું આણંદ વડોદરા જવું છે ડેપોમાં, હું અહીંયા અડધો કલાક પોણો કલાકથી છું. બંધન હોવાથી ભલે હું તો કહું છું, પણ વ્યવસ્થા હોવી જોઈએ. અને સરકારને વિનંતી કે ગ્રાહકને કે જે આપણે પેસેન્જર છે એને તકલીફ ના પડે.